વેસુ ખાતે રહેતા વેપારીને અમરોલીમાં બોલાવી માતા પુત્રની ટોળકી સહિતનાઓએ તેને માર મારી રૂમમાં પૂરી દઈ મોપેડની ચાવી લઈ લઈ જબરજસ્તી વકીલની ઓફિસે લઈ જઈ ઉછીના રૂપિયા લીધા હોવાની લખાણ લખાવી ઘરે જઈ દાગીના સહિત લાખો રૂપિયા લૂંટ કરી હોવાનો બનાવ અમરોલી પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વેસુ ખાતે રહેતા વેપારી નરેશ ભણસાલીએ જણાવ્યું હતું કે તેઓને આરોપી અમરદીપ કૌર ઉર્ફે પૂજા ઉર્ફે કોમલ સિકંદર, તેની પુત્રી મોહક ઉર્ફે પ્રાચીએ ઘરે બોલાવ્યો હતો. જેથી નરેશ ભણસાલી અમરોલી ખાતે આવેલા ગણેશ રેસિડેન્સીમાં તેઓના ઘરે જતા ત્યાં તમામે અન્ય ત્રણ ઈસમો સાથે મળી વેપારી નરેશ ભણસાલીને ધક્કા મૂકીનો માર મારી એક રૂમમાં પૂરી દઈ તેની મોપેડની ચાવી લઈ લીધા બાદ વેપારીની મોપેડમાં રાખેલા બેંકના ચેકમાં 5-5 લાખ રૂપિયાની રકમ લખાવી ચેકોમાં સહી કરાવી લઈ નાણાં કોરોના કાળમાં ઉછીના આપી હોવાનું કહ્યું હતું. ત્યારબાદ વકીલની ઓફિસે લઈ જઈ રહેણાંક ઘરની ચાવીઓ લઈ લીધા બાદ મિલકતના દસ્તાવેજની ફાઇલો પણ તેમજ ઘરમાંથી રોકડા રૂપિયા 15 લાખ અને દાગીના સહિત 25,43,000 રૂપિયાની લૂંટ કરી હતી. જો પોલીસ ફરિયાદ કરશે તો બળાત્કારના કેસમાં ફસાઈ દેવાની ધમકી આપી હતી. હાલ તો બનાવ લઈને અમરોલી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.